Kitchen Rathમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે લીલવાની કચોરી બનાવતા શીખીશું. સૌપ્રથમ આપણે એક બાઉલમાં 300 ગ્રામ જેટલો મેંદાનો લોટ લઈશું. આમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું, 3થી 4 ચમચી તેલ નાખીશું અને પછી આમાં જરૂર મુજબ પાણી નાખીને આનો લોટ બાંધી દઈશું. બાંધેલ લોટને આપણે ઢાંકીને 10થી 15 મિનિટ સુધી રહેવા દઈશું. હવે આપણે 500 ગ્રામ જેટલા તુવેરના દાણા લઈશું, 7થી 8 સમારેલા લીલા મરચાં લઈશું. આને આપણે મરચાં કટરમાં સારી રીતે ક્રશ કરી લઈશું. આ ક્રશ થઈ જાય ત્યારબાદ આપણે આને એક બાઉલમાં કાઢી લઈશું. તમે મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો. હવે આપણે એક પેનમાં 3થી 4 ચમચી તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય ત્યારબાદ આમાં ચપટી હિંગ નાખીશું, 1 ચમચી હળદર નાખીશું, 3થી 4 ચમચી જેટલા સફેદ તલ નાખીશું અને પછી આમાં બનાવેલી પેસ્ટ નાખીશું. આ નાખ્યા બાદ આપણે આમાં 1.5 ચમચી જેટલું લાલ મરચું નાખીશું. તમે વધારે કે ઓછું નાખી શકો છો. અને પછી આમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું, 1 ચમચી ગરમ મસાલો નાખીશું, 1 ચમચી આમચૂર પાવડર નાખીશું, 1 ચમચી પીસેલી ખાંડ નાખીશું, 1 ચમચી ધાણા જીરું નાખીને આને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય ત્યારબાદ આમાં 1 લીંબુનો રસ નાખીશું અને પછી આને ફરી બહુ જ સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. આવી જ નવી નવી રેસીપી શીખવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હવે આ સારી રીતે મિક્સ થઈ ગયું છે. આપણે આને એક બાઉલમાં કાઢીને ઠંડુ થવા દઈશું. હવે આપણે બાંધેલ લોટમાંથી વિડીયોમાં બતાવ્યા મુજબ પૂરી વણી લઈશું. આની લેયર થોડી થીક રાખવાની છે અને પછી આમાં બનાવેલ સ્ટફિંગનું લડ્ડુ બનાવીને આને સારી રીતે પેક કરી લઈશું. આને પેક કરી લીધા બાદ આપણે ઉકળતા તેલમાં ડીપ ફ્રાય કરીશું. ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ રાખવાની છે, બહુ ફાસ્ટ નથી રાખવાની. જો તમે આ તળતા દરમિયાન ગેસની ફ્લેમ બહુ ફાસ્ટ રાખશો તો તે ઉપરથી કાળી પડી જશે અને અંદરથી સારી રીતે નહીં ચડે. હવે તમે જોઈ શકો છો, આ મીડિયમ ફ્લેમ પર બહુ જ સારી રીતે તળાઈ ગઈ છે. હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું.
હવે આપણે આને એક પ્લેટમાં કાઢીને ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. જો તમને રેસીપી ગમી હોય તો કરી દો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.